ગુજરાતની અંદર એક એવો જ કેસ સામે આવ્યો છે કે 13 13 વર્ષથી ગુજરાત સરકારે જમીન તો લઈ લીધેલી, પરંતુ ખેડૂતોને વળતર આપ્યું નહોતી. નમસ્કાર દર્શક મિત્રો, સરકારો ઘણીવાર એવું કરે કે કોઈ મોટા અને મહત્ત્વના પ્રોજેક્ટ હોય અને એની વચ્ચે કોઈ ખેડૂતોની જગ્યા આવતી હોય તો એ જગ્યા ખેડૂતો પાસે લઈ લે અને એને વળતર આપવાની વાત કરે. પરંતુ ઘણા બધા કિસ્સાની અંદર એવું જોવા મળે છે કે સરકાર જમીન તો સંપાદન કરી લે, પરંતુ વળતર આપવામાં પછી ઠાગા ઠૈયા કરે. ગુજરાતની અંદર એક એવો જ કેસ સામે આવ્યો છે કે 13 13 વર્ષથી ગુજરાત સરકારે જમીન તો લઈ લીધેલી, પરંતુ ખેડૂતોને વળતર આપ્યું નહોતી, વળતર આપ્યું નથી. હવે ગુજરાત હાઈકોર્ટની અંદર આ કેસ જ્યારે આવ્યો ત્યારે હાઈકોર્ટે જબરજસ્ત ગુસ્સામાં આવી અને ગુજરાત સરકારને આદેશ કર્યો છે કે 6 મહિનાની અંદર આ ખેડૂતોને વળતર ચૂકવી દો. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, તમે આ લોકસભા 2024ની ચૂંટણીમાં જોઈ લો કે અયોધ્યાની અંદર જે રામ મંદિરને કારણે ભાજપને પોતાને એવું હતું કે રામ મંદિરના નામે આપણે તરી જઈશું, પરંતુ ભાજપ અયોધ્યામાં અયોધ્યાની સીટ પર જ હારી ગયું. હવે એના જે કારણ આવેલા એ આપણને ખબર છે કે એમાં જે રાજ્ય સરકારે રામ મંદિર બનાવવા માટે અને એરપોર્ટ બનાવવા માટે જે લોકોની જમીનો, દુકાનો જે બધું લઈ લીધેલું, પરંતુ ઘણા બધા લોકોને વળતર ચૂકવાયું નહોતું, એને કારણે લોકો નારાજ થયા હતા અને અયોધ્યાની અંદર ભાજપની વિરુદ્ધમાં મતદાન થયું, આવું એનાલિસિસ સામે આવ્યું છે. હવે વાત કરીએ કે ગુજરાતની અંદર પણ આવું જ થઈ રહ્યું છે કે ગુજરાતના કચ્છ, બનાસકાંઠા, પાટણ આ બધા જિલ્લામાં નર્મદા કેનાલના બાંધકામ માટે ગુજરાત સરકારે આ બધા જે જિલ્લાઓ છે એની આજુબાજુના ગામડાઓમાં રહેતા ખેડૂતો અને ગ્રામજનોની જે જમીન હતી એ સંપાદન માટે લઈ લીધેલી, કારણ કે નર્મદા કેનાલનું બાંધકામ કરવાનું હતું. હવે સરકારે કીધેલું એટલે જમીન તો તમારે આપી જ દેવી પડે, પણ એના માટે જે મોટા મોટા વળતરની વાત કરવામાં આવેલી એ વળતર માટે ખેડૂતો અને ગ્રામજનો 13 13 વર્ષથી રાહ જોઈ રહ્યા હતા, પરંતુ સરકાર વળતર ચૂકવતી નહોતી. ગુજરાત હાઈકોર્ટમાં ગયો અને ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલ અને જસ્ટિસ પ્રણવ ત્રિવેદીની બેન્ચે ચુકાદો આપ્યો અને ગુજરાત સરકારને આદેશ આપ્યો કે આ જે ખેડૂતોની 2011ની અંદર જમીન સંપાદન કરવામાં આવેલી અને એમનું વળતર નથી ચૂકવાયું, એમને 6 મહિનાની અંદર વળતર ચૂકવી દેવું પડશે. હવે ગુજરાત હાઈકોર્ટે આદેશ આપ્યો એટલે હવે ગુજરાત સરકારે કરવું જ પડશે. અને સાથે સાથે ગુજરાત હાઈકોર્ટે એક ઇન્ટરનલ ડિપાર્ટમેન્ટ કમિટી બનાવવાનું પણ કીધું છે અને આ કમિટી દરેક ખેડૂતના જે કેસો છે એ વ્યક્તિગત ધોરણે હાથ ધરશે. ખેડૂતોએ 3 સપ્તાહની અંદર આ જે કમિટીના સત્તાવાળા છે એની સમક્ષ અરજી કરવી પડશે. એટલે ગુજરાત હાઈકોર્ટે હવે જ્યારે કડક વલણ અપનાવ્યું છે તો 13 વર્ષ પછી ગુજરાતના ખેડૂતોને ન્યાય મળી શકે તેમ છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.